આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે જાહેર કરાયેલા સહાય પેકેજનું પોર્ટલ આજથી શરૂ થશે. ખેડૂતો આજે બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી krp.gujarat.government.in portal પર ઓનલાઈન અરજી કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ધોરીમાર્ગો તથા મહાનગરો અને નગરોના રોડ રસ્તાના કામોની ગુણવત્તામાં બાંધછોડ ચલાવશે નહીં તેવા સ્પષ્ટ દિશા નિર્દેશો આપ્યા. ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુ દેસાઈ અને મુખ્ય સચિવ એમ કે દાસની ઉપસ્થિતિમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં આ નિર્દેશો અપાયા હતા. મહાનગરોના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ, મ્યુનિસિપલ કમિશનર આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. તેમના નગરો, મહાનગરોની રોડ રસ્તાની સ્થિતિની વિગતો મુખ્યમંત્રીને આપી હતી. શ્રી પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે માર્ગો પરના ખાડા પૂરવાના કામો અગ્રતાક્રમે હાથ ધરાય એટલું જ નહીં, સંબંધિત અધિકારીઓ નિયમિતપણે ફિલ્ડ વિઝિટ કરીને કામોની ગુણવત્તા ચકાસતા રહે અને 30 નવેમ્બર સુધીમાં માર્ગોની સ્થિતિનો સ્થળ અહેવાલ રજૂ કરવા પણ સૂચના આપવામાં આવી. બિહારમાં વિધાનસભા ચૂંટણી માટે મત ગણતરી આજે સવારે 8 વાગ્યે શરૂ થશે. બિહારના 38 જિલ્લાઓમાં 46 મતગણતરી કેન્દ્રો પર મતગણતરી કરવામાં આવશે. 243 મત વિસ્તારો માટે વિધાનસભા ચૂંટણી માટે મતદાન બે તબક્કામાં યોજાયું હતું. તમામ 2616 ઉમેદવારોના મતદારો ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનોમાં સીલ કરવામાં આવ્યા છે. મતદાનમાં ઉપયોગમાં લેવાતા ઈવીએમ અને વીવીપેટને ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા હેઠળ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા છે. તમામ ગણતરી કેન્દ્રો પર વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. દેશના પ્રથમ સુકાની પંડિત જવાહરલાલ નહેરુની આજે 136મી જન્મજયંતિ છે. તેઓ 17 વર્ષ જેટલા લાંબા સમય સુધી દેશના સુકાની પદે રહ્યા હતા. આજે તેમની જન્મજયંતિ નિમિત્તે ભુજમાં ટાઉનહોલ સામે આવેલી તેમની પ્રતિમાને ભુજ નગરપાલિકા અને અન્ય સંસ્થાઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. આજનો દિવસ બાળ દિન તરીકે ઉજવવામાં આવે છે. ભારત અને દક્ષિણ આફ્રિકાની ટીમો વચ્ચેની બે ટેસ્ટ મેચ, ત્રણ વન ડે અને પાંચ ટી20 મેચોની શ્રેણીનો આજથી આરંભ થાય છે. આજે કલકત્તાના ઈડન ગાર્ડન પર પ્રથમ ટેસ્ટ મેચ શરૂ થાય છે. પૂર્વ કચ્છમાં જિલ્લા આરોગ્ય અધિકારીની નિમણૂક બાદ ગઈકાલે વિધિવત રીતે રામબાગ જિલ્લા હોસ્પિટલમાં ચાર્જ સંભાળી લીધો હતો. આ સાથે હવે જિલ્લા કક્ષાના સ્ટાફની નિમણૂક સહિતની કામગીરી આગળ ધપશે.
માંડવીમાં એસડીએચના અધ્યક્ષ તરીકે ફરજ બજાવતા ડોક્ટર કિશોર રોયને પ્રમોશન આપી પૂર્વ કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી એટલે કે સીડીએમઓ તરીકે રામબાગ હોસ્પિટલમાં મૂકવામાં આવ્યા છે. રામબાગ અધિક્ષક ડોક્ટર હરેશ મટ્ટાણીએ આજે પોતાનો ચાર્જ મૂકી દીધો હતો અને ડોક્ટર કિશોર રોયે જિલ્લા આરોગ્ય અધિકારી તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામ નજીક ઘાસચારો ભરેલું એક ટ્રેલર વીજ લાઇનના સંપર્કમાં આવતા સળગી ઉઠ્યું હતું. આ ઘટના ગઈકાલે બપોરે 4 વાગ્યાના અરસામાં બની હતી. આગને કારણે આકાશમાં દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ ટ્રેલર પંજાબથી સૂકો ઘાસચારો ભરીને વાંઢિયા તરફ જઈ રહ્યું હતું. રસ્તા ઉપરથી પસાર થતી હેવી વીજ લાઇનના સંપર્કમાં ઘાસચારો આવતા તેમાં આગ લાગી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ લાખો રૂપિયાના ટ્રેલર અને ઘાસચારાના જથ્થાને વ્યાપક નુકસાન થયું છે. ભચાઉ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડમાં સરકાર દ્વારા વિવિધ ખેત પેદાશોની ખરીદીનો આરંભ કરવામાં આવ્યો છે. રાપરના ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખે ખરીદી શરૂ કરાવી હતી. ત્યારબાદ ખેડૂતો અને વેપારીઓ સાથે સંવાદ કર્યો હતો. ટેકાના ભાવે ખરીદી કરતા ખેડૂતોમાં ખુશી છે. માવઠાના માર પછી સરકારનું આ હિતકારું પગલું છે તેમ તેમણે જણાવ્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.